Padara નગરપાલિકાના સફાઈ કર્મચારીઓએ પડતર માગણીઓના મુદ્દે આંદોલનના મૂડમાં ઢોલ નગારા સાથે રેલી સાથે ચીફ ઓફિસર અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. padara નગરપાલિકાના સફાઈ કામદારો વર્ષોથી થઈ રહેલા અન્યાય દૂર કરી તેઓની માગણીઓના યોગ્ય નિકાલ લાવવા માટે પાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી માગણી કરી છે. પડતર પ્રશ્નોનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની સફાઈ કામદારોએ ચીમકી ઉચ્ચારી હતી. સફાઈ કામદારો ઢોલ નગારા સાથે પાણીની ટાંકીથી બજારમાં થઈ નગરપાલિકામાં અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. નગરપાલિકામાં ચીફ ઓફિસર નહીં મળતા સફાઈ કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો. ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતની આગેવાનીમાં સફાઈ કર્મચારીઓએ રેલી યોજી હતી, જેમાં રોજમદાર કર્મચારીઓને કાયમી કરવા, સફાઈ કર્મચારીઓને સેફટીના સાધનો આપવા, નિવૃત્ત કર્મચારીઓના વારસદારોને રોજમદાર તરીકે નિમણૂક કરવા અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવાની માગણી કરી હતી. સમગ્ર મામલે યોગ્ય નિરાકરણ નહીં આવે તો ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતે અન્ન પાણીનો ત્યાગ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
padara નગરપાલિકાના સફાઈ કામદારો વારંવાર ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય આ ચીફ ઓફિસર સફાઈ કામદારોની વેદના સાંભળતા નથી ને આજે અમે આવેદનપત્ર આપવા માટે ગયા છે, તેમ છતાંય ચીફ ઓફિસર એમની ચેમ્બરમાં નથી. એ દુઃખભરી બાબત છે. આ સફાઈ કામદારો વર્ષોથી કામ કરી રહ્યા છે, એ લોકોને કાયમીનો હક મળતો નથી. 50% મહેકમ પ્રમાણે પણ આ ભરતી પ્રક્રિયા થઈ રહી નહીં. આ સફાઈ કામદારોને આવાસના પણ જે પ્લોટ ફાળવવામાં આવે છે એ પણ આપવામાં નહીં આવતા આ નગરપાલિકા દ્વારા. તો વારંવાર કામદારો વિનંતી કરવા છતાંય કોઈ ન્યાય નથી મળ્યો. તો આવનાર સમયમાં ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આ સફાઈ કામદારોને ન્યાય નહીં મળે તો અહીં અમે અન્ન પાણીનો ત્યાગ કરશું અને ગુજરાતના તમામ સફાઈ કામદારોના પ્રશ્નો અને તમામ વાલ્મીકી સમાજના પ્રશ્નોને લઈ હું લાલજી ભગત માલપુરથી દિલ્હી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે 1/1/2025ના રોજ એક વર્ષ માટે હું યાત્રા કરી રહ્યો છું.